સમગ્ર પ્રજાને જગન્નાથ યાત્રાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને પ્રાર્થના કરું છું ભગવાનને, જગન્નાથજીને કે આવતા દિવસો, વર્ષ બધા માટે શુભદાયી અને સારું નીવડે.
અને ભગવાનને બધા વધાવવા માટે નગરજનો ઉમટી પડ્યા છે.
એક અનેરો ઉત્સાહ અને આનંદ આજે આ નગરમાં છવાઈ ગયો છે અને એક યાદગાર રથયાત્રા આજે બની છે અને મારે ખાસ આ રથયાત્રા સમિતિને અભિનંદન પાઠવવા છે.
અમે રથયાત્રાનું આયોજન કરેલ છે અને રથયાત્રાના સ્વાગત માટે બોડેલી કોંગ્રેસ તરફથી ઠંડા પીણાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. અમે
ભગવાન જગન્નાથજીનો રથ અત્યારે બોડેલીમાં નગરચર્યા કરવા નીકળ્યો છે અને ભક્તોને આશીર્વાદ આપી રહ્યા છે ભગવાન જગન્નાથજી.
બોડેલીમાં ભગવાન જગન્નાથ યાત્રાની અષાઢી બીજને દિવસે અમને અહીંયા આખા બોડેલીને નગરને લાવો મળ્યો છે અને ભગવાનને બધા વધાવવા માટે નગરજનો ઉમટી પડ્યા છે. અને આખા બોડેલી નગરમાં, છોટાઉદેપુર જિલ્લામાં બોડેલી એવું નગર છે કે રાજ્ય સરકારે અમને આ રથયાત્રા કરવાની મંજૂરી પણ મળેલી છે. એટલે બધાને આ તબક્કે હું શુભેચ્છા પાઠવું છું. બોલો જય જગન્નાથ.
બીજના દિવસે જગન્નાથજીની યાત્રા નિમિત્તે હું અને મારા પક્ષના કાર્યકરશ્રીઓ જનતાની, બોડેલી ગામની જનતાને આ ઠંડા પીણાનો વિતરણનો પ્રોગ્રામ રાખ્યો છે. અને આ નિમિત્તે હું બોડેલી પંથના અને બોડેલી પંથની આજુબાજુની પ્રજાને, યાની કે બોડેલી તાલુકાની સમગ્ર પ્રજાને જગન્નાથ યાત્રાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને પ્રાર્થના કરું છું ભગવાનને, જગન્નાથજીને કે આવતા દિવસો, વર્ષ બધા માટે શુભદાયી અને સારું નીવડે. એ સાથે જય જગન્નાથ.
બોડેલી ખાતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ખૂબ જ ધામધૂમથી ઉત્સાહપૂર્વક નીકળી. ઢોકલિયા ગરબી ચોકથી રથયાત્રાનો પ્રારંભ થયો અને તે બોડેલીના રાજમાર્ગો ફરી અલીપુરા ચાર રસ્તા પર એ ખોડિયાર ચોકે આવી અને વિરામ લેશે, જ્યાં આગળ મહાપ્રસિદ્ધિનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રાનું આજે ચોથું વર્ષ છે. ચોથા વર્ષે પણ અનેરો ઉત્સાહ, આનંદ અને ઉલ્લાસ બોડેલીના નગરજનોમાં જોવા મળ્યો છે. અટારીઓ ઉપર અને સૌ લોકોની અગાસીઓ ઉપર પણ ખૂબ જ લોકોની ભીડ આજે જોવા મળી આ રથયાત્રાને જોવા માટે, કારણ કે રથયાત્રામાં આજે આકર્ષણનું કેન્દ્ર એ હતું કે બરેલીની નૃત્યની ઝાંખી એને પણ એક આકર્ષણ જમાવ્યું હતું. તદુપરાંત રજપૂત સમાજ જબુગામની ઘોડેસવારીની ટીમે પણ અનેરા કર્તવ્ય બતાવી અને લોકોને અચંબામાં મૂક્યા હતા. રથયાત્રામાં ઢોલ, ત્રાસા, નગારા, બેન્ડ, વાજા, વિક્ટોરિયાઓ અને વિવિધ ઝાંખીઓ કરાવતા દર્શન આજે બોડેલીના નગરજનોને કરવા મળ્યા. અને આજે આ જગન્નાથ ભગવાન વર્ષમાં એક જ વખત આ રીતના ભક્તજનોને અને નગરજનોને દર્શન કરાવવા માટે, નગરચર્યા કરવા માટે નીકળે છે, ત્યારે એકદમ ભવ્ય સુશોભિત રથમાં ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને ભાઈ બલરામ સાથે બિરાજમાન થઈ અને આ નગરચર્યામાં નીકળ્યા હતા. એક અનેરો ઉત્સાહ અને આનંદ આજે આ નગરમાં છવાઈ ગયો છે અને એક યાદગાર રથયાત્રા આજે બની છે. અને મારે ખાસ આ રથયાત્રા સમિતિને અભિનંદન પાઠવવા છે કે એમણે ખૂબ જ સુંદર આયોજન આ રથયાત્રાનું કર્યું છે.
આજે બોડેલી નગરમાં ખૂબ પબ્લિક સાથે રથયાત્રાનું આયોજન કરેલ છે અને રથયાત્રાના સ્વાગત માટે બોડેલી કોંગ્રેસ તરફથી ઠંડા પીણાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. અમે એમનું અહીંયા આગળ સ્વાગત કરવા માટે ઊભા રહ્યા છે અને આજે રથયાત્રા નિમિત્તે સર્વે નાગરિકોને રથયાત્રાની ખૂબ ખૂબ શુભેચ્છા.
ભગવાન જગન્નાથજીનો રથ અત્યારે બોડેલીમાં નગરચર્યા કરવા નીકળ્યો છે અને ભક્તોને આશીર્વાદ આપી રહ્યા છે ભગવાન જગન્નાથજી. અને હર્ષોલ્લાસ અને પબ્લિક જુઓ તમે, લોકોનો ઉત્સવ એક ઉજવાઈ રહ્યો છે અને અભૂતપૂર્વ રથયાત્રાનું આજે આયોજન પાર પડ્યું છે. દરેક ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને દરેક ધર્મપ્રેમી જનતાનો આભાર માનીએ છીએ. અંદાજે 5થી 7 હજાર માણસ હશે.